હેલો દોસ્તો, Mahesh computer technology YouTube channel પર આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે જે સીઈટીની અંદર બે હજાર પચીસની અંદર જે વિદ્યાર્થીઓ પાસ થયા છે, એમણે હજુ પણ કેટલાક મિત્રો રજિસ્ટ્રેશન કરવાથી વંચિત રહેલા છે. એટલે કે મિત્રો તાબડતોબ રજિસ્ટ્રેશન કરેલા અને રજિસ્ટ્રેશનના ફરી રાઉન્ડ નહીં પડે, બરાબર. અને બીજું એક છે કે ચોઈસ ફિલિંગ પણ બાકી રહી ગયેલી છે. હવે વાત એમ છે કે રજિસ્ટ્રેશન કરશે તો ચોઈસ ફિલિંગ થશે, બરાબર. રજિસ્ટ્રેશન કરશે એટલે શું થશે? એપ્રુવલ થશે. વિગતવાર બતાવું તમને, આ સીઈટીની અંદર જઈને આપણે હું તમને એનું વિગતવાર બતાવી દઉં કે તમે દાખલા તરીકે આ રજિસ્ટ્રેશન પ્રક્રિયા પૂર્ણ કરી દો છો, બરાબર. તો એ પૂરી થયા પછી અહીંયા એને એપ્રુવ કરવામાં આવશે. ક્યાંથી કરવામાં આવશે? બીઆરસી ભવનમાંથી. આ બીઆરસી બીઆરસી ભવનમાંથી એને એપ્રુવ કરવામાં આવશે અને એ એપ્રુવ થશે પછી તમારું આ ચોઈસ ફિલિંગ ચાલુ થશે અને ચોઈસ ફિલિંગ થઈ જશે એટલે પછી તમને એ જે તે યોજનાની અંદર મેરિટની અંદર જે તે શાળામાં લાગુ પડે ત્યાં મોકલી આપવામાં આવશે. આ એ રીતની એની પ્રોસેસ છે. હવે આ રીતની પ્રોસેસની અંદર તમે સહભાગી થાઓ અને બને એટલું ઝડપથી ચોઈસ ફિલિંગ પૂર્ણ કરો એવી આશા રાખું છું. અને બીજી વાત છે કે કેટલાક મિત્રો એમ કહે છે કે સર, જેમનું થઈ ગયું છે એ મિત્રો એ ઉતાવળિયા છે કે ભાઈ અમારો બીજો રાઉન્ડ ક્યારે આવશે? તો બીજો રાઉન્ડ છે એ જનરલી આ જે પ્રશ્ન છે કેટલાક રિજેક્ટ થયેલા ફોર્મ છે ને આ છે એ પૂર્ણ થઈ જશે એટલે તાબડતોબ બીજો રાઉન્ડ આવી જશે. મને લાગે છે ત્યાં સુધી બહુ દૂર નહીં જાય, આ પાંચમી તારીખની આસપાસ એટલે કે મેની શરૂઆતમાં પહેલા વીકની અંદર આવી જશે એવું લાગે છે, બરાબર. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા પર. જય હિન્દ.